લ્યા, કે નિહાળમાં તો આવી જ નહીં.
યાર નકરી કરે.
નિહાળે કોઈ આવી જ નહીં શીખર. હવે આવતા હશે તો બેહા દે હવે ગાડી. લ્યા, તારી દીકરો તો ઈ કર ઉકેડા માં નિહાળ વળે.
સાહેબ, સ્વાગત.
સાહેબ, સાહેબ, બતાવો બતાવો, આજ તમારે માર ખાવાની છે, બધા આવો દો.
તમારો
અરે અરે, આ હું સાહેબ તો
બાર હે.
બાર તો ના હોય. હારું, હવે બેસો બધા એટલે તારી વાત.
તારી વાત
આવો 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 સાહેબ, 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 આ પટાર જ છે હવે.
સાહેબ,
બેહો હવે, ઈ તો તમારી વાત છે, પણ બેહો. આ સંપલમાં સંપલ આમ કરવાનો હોય.
તમારી વાત.
સાઈન મને આમ રાખો. નિહાળ છે. આ તો સાહેબ ને પણ આવતા નહીં. હા, ડેન્જર નિશાળિયા.
આ તો લે ત્રીસ લે ભાઈ ભાઈ, એ વાત લે, એ વાત લે. સાહેબ નો મારો એ આ તો ભોળા મોળા છે. સાહેબ ભલે જે બોલે છે બોલે, તે હાથ વધારે બોલે ને એક જ કાઢી દેવાની અને આમ મારવાની. તું મેકી હું તને શીખવાડાવું. આમ મારે તો તો મારવાની. અલે આ અલે બે
સ્કૂલ સ્કૂલનો ટાઈમ શું છે?
દસ વાગ્યાનો
ખબર નહીં સ્કૂલનો ટાઈમ શું. અગિયાર વાગે ના આવે, બાર વાગ્યા છે જુઓ.
ગાડી હાલત બનાવી દો કાકા.
એ આ તું બેસ જા, તું તમે તો લઈને આવ્યો બે જા, બે જા, રહી જા, તું તો બહુ સારો.
એટલે બે લે.
બેહી જા, બેહી જા, હમણાં ઝાપકા પડશે. બેહી લે, બેહી જા, બે બે બેહી જાઓ.
ના સાહેબ, જવાનું એ સાહેબ, દેવાનો નહીં.
લે. એ સગન, જા હોટલ લેતા આય.
એ સાહેબ, મજા તો એ સાહેબ, નોકરી ના.
સાહેબ, હા, વાલા થઈ આવ.
સાહેબ, હવે કાઢી સાહેબ મગાવું.
હા.
હવે કાઢી સાહેબ મગાવ. હવે કાઢી પાપ.
એ તાર નામ શું છે? આ મુકેશભાઈ. તાર નામ શું છે?
મૂકો.
ક્યાં મૂકવાનું?
મૂકો.
પણ ચોકન મૂકું,
મૂકો.
પણ ચોકન મૂકું.
મારું નામ હે મૂકો.
ઓ તો બરોબર. આ નોમે ચેવો લાગે આજુજી ફેલ ગયા હાલે શિખર. એન મા બાપ કેવા છે? મૂકો શિખર, ચોકન મૂકવાનું શિખર. મોહણીએ મૂકો. હા, ભાઈ ઊભા થાડો.
હા, બતાવ કે સાહેબ, મોટા માણસ કહેવાય.
બેહવાનું હે. ઓ ઓ ઓ ઓ
અલે આ પડી ગઈ નહીં. ચોડી લે તું સાહેબ. સાહેબ, આપણે મારે મારે સાહેબ, બહુ નથી વાગ્યું વાગે ભાઈ.
રૂમાલ
આ બાપા.
બે જા બે જા આવે. તાર નામ
મારું નામ લખો
ચોકન લખો, ચોકન લખો,
લખો બાર ને લખો.
પણ ચોકન લખો.
આપણે મારું નામ લખો લે,
અલ્યા ચોકન લખો પણ.
મારું નામ લખો.
હા, તારું નામ લખો.
ઓવે
એમ કે ને મારું નામ લક્ષ્મણ છે ને કે એક છાપકાઈ.
પણ સાહેબ, હું તમારા કારણે હું છે કેવું
ના ના ના, લે બે જા, લે લે છોકરા.
નામ લખો હે.
ચેતારો ચેતારો
એ છોડ તો બે એ ભાઈ બધું ઊભું થાય. તાર નામ હે આ કુનો ચિયો વળી કનુ?
કનો કનુ
આ કનુ ચિયો કનુ ચિયો કનુ કનુ કન કનુ કન.
તમે કનુ.
અલા, મારું નામ હે કાનુ, તારે મારું
અને આ બૈરા જેવો નથી લાયા. ઓ ઓ બે જા, બે જા.
સાહેબ, તમાર ખુરશી લાગે ભમરી હે.
રહી નથી પડતી. ઊભું થાય.
લખો લખો.
સગન તારું આપણે લગન
ના યાર, સગન.
આપણે લગન. ઇજ્જતથી વાત કર.
ઇજ્જતથી તમે વાત કરો સાહેબ.
મારું સમજાતું નહીં. ચિયો મોટર કે હું મોટર લે બે જાજી. હું તો નહીં રહું માં તો પ્રિન્સિપલ સાહેબને કહી દઉં જા.
બેજા દાદા કયા તારો અમે.
એ લખા, હાજરી પત્રક લેતા આય.
હા, ચોકણ આવે આ જોયો
ઓલા રૂમમાં પડી, ઉપરલા રૂમમાં ધાબા ઉપર.
આ
લા હરખે જાજી, હું છોડું પટાવતો નહીં.
એટલે શીડી માં જલા હોય એક જણો છોકરો
ડાયરેક્ટ માર.
લા હાજરી પત્રક લેવા ગયો કે લખો બનાવવા ગયો હે? પેલો કોક દેખાય છે, આવરો લાગે.
લખવા ગયો હે. સાહેબની જય બોલાવો. સાહેબ ને ધોકે ધોકે મારો.
હાજરી પત્રક બનાવવા ગયો તો.
લા સાહેબ એ કન
અને તને હું એકડો એકડો લખતો નહીં આવડતું? હું વાંચે હરો?
આવો સાહેબ, તમારું નામ લખતો તમે.
આ આ તો કે લખા લખાને એક ધોકો છો એમ લખેલું છે.
લા એવું નહીં, સાહેબ ને મારે આમ લખેલું જો.
તો બે જાય
સાહેબ જય બોલાવો.
બહાર લે મોટો સાહેબ તું લે.
રોલ નંબર એક, રોલ નંબર એક. ઓલે લખા એટલે રોલ નંબર ચાલો, રોલ નંબર તારો હે.
અલ્યા એ માનો એક રોલ નંબર
હાજર સર એમ કહેવાનું.
હાજર સર.
આયા કનુ લા હાજર એમ હાજર કહેવાનું. એ છગન હાજર. ઓ હાજર.
સાહેબ.
મુકો
આજા છો પતાય.
છોડ્યો કે નહીં આવી વો ઓલી સજના.
એ
પેલી કોણ આલા? એક થોડી બીજી નહીં આવી.
એક તો હે ના.
સાહેબ, ઈ તો ઓકરા પડ્યા છે.
સાહેબ, લેતા આવજો.
સાહેબ, ઈ તો ગોબરા થઈ ગયા.
એ સાહેબ, વજરા લે
ઓદરા લઈ ગયા.
ના, ગોબરા થઈ ગયા.
ગોબરા થઈ ગયા. લે તો ભણાવું ભણાવું હવે.
હા
હેડો, તમારું વાસવાનું હેડો. એક તને ઊભા તો વાસો લે
અમને નહીં આવડતો.
તો એ ખોટી ખાઈ પડશે.
ફોન ખો.
એ તને નહીં આવતું ને?
નો ટેસ્ટ પાવે ટેસ્ટ.
એ ઊભો થાતું હેડ.
હા, હેડો સાહેબ.
હા, એકદમ એકડી બંધ.
શું કરું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દસ.
હવે આગળ
બોલો બસારાણી.
પત્તે રમે હે.
એ સાહેબ,
આ જીગાર જીગારી આપણું સ્વાગત કરે છે. જીગાર જીગાર,
આકર અંદર બાજી આલે.
અલ્યા ભાઈ, તું કરે છે આવી રીતે.
એ ઊંચું.
હારું, બેસી જાય હવે જવું. અને આ તું કાલથી સ્કૂલની ડ્રેસ પહેલા આવજે. આને સ્કૂલની ડ્રેસ પહેલા આવ.
બીજું કલું નહીં. અરે લગાડ.
એટલે આ સ્કૂલની છે ભાઈબંધ, ઈ સ્કૂલની છે, એમને ખબર નહીં હોતી જોજી.
એ આ તો બુધવાર છે લે સાહેબ.
ના, ઉડી લે ખાતું બુધવાર છે.
ના.
તમારા હારા છોકરો યાર ભણતા નહીં ને બુધવાર છે ઈ ખબર પડી.
એય
વો બુધવાર છે. એ ઊભું થા તું હેડ.
એય.
સાહેબ, કક્કો બોલ. હે? કે ખ હું બોલે હાવ?
ક ખ.
પછી કખા પહે
તેના રોટલો.
સોના રોટલો. ઊભું થાય, ઊભું થાય તો તમને જ્યાં નહીં આવડ્યું ને એમ તો સોના સાઈડમાં ભર લે. તું ઊભું રહે, તું ચો બેસી ગયું છે બ્રે. આ સગન, તું ઊભો થાય.
સાહેબ સાહેબ.
ઊભો સાહેબ,
એ સાહેબ, મને
હામુજા ખાલી આમ હામુજા કે.
આ પ્રતિજ્ઞા પત્ર વાંચ.
હે સાહેબ.
તને નહીં કહેતા.
ભારત મારો દેશ છે.
એ
ભારત મારો દેશ છે.
હા, લે લે, તું વાંચ લે.
ભારત મારો દેશ છે.
હા, ભારત મારો દેશ છે.
બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.
વાહ, વેરી ગુડ, વેરી ગુડ છે ગાડ. બીજું આગળ બોલે.
હું મારા દેશમાં ચાહું છું.
હું મારા દેશને ચાહું છું. લે,
હું મારા દેશને ચાહું છું.
મારો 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 સગન, મારો સગન, મારો સગન, મારો.
હેડો હવે. અને કહે સાહેબનું બૈરું. એ હવે બેસો બધાય. આ હારું શિખર સાહેબ કોણ છે ખબર પડતી નહીં. કાલ પ્રિન્સિપલ સાહેબને કહેવું પડશે. કોઈ બે હેડ હવે. કોઈ બે હેડો હેડો.
અલા સાહેબ, તમારું બૈરું.
પેલું કોક આવ્યું. જો ચેડે.
એ વાત કહું, એ એ આપણે આપણે ભૂખ લાગી છે ને સાહેબ, જેડે રાખે ને કોક બોનું કરીને છેડે ટકાડો અને થોડી ખા અસલ બે જો જગ્યાએ.
હવે જતી ભૂખ લાગી. એ પેલું તોડ્યું. એ સાહેબ, પેલું કોક આવ્યું.
આ સાહેબ.
હા હા, સાહેબ સાહેબ. લ્યા તારે આ તો યા બતાય, આ તો જતા રહ્યા. કાલ આ બધે અને કાલ તો હોટિયા હોટિયા મારું ગોલ લાલ ઉઠી થઈ જાય અને આ હોટિયા ફાયદા મારવાનો. આ તો હવે ના દે.